હેલો ફ્રેન્ડ્સ, સોની મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો સૌને Happy Holi. તો જે નવા અને જૂના જે એટલા પણ મારા સબસ્ક્રાઈબ છે એટલા બધાને હું દિલથી ધન્યવાદ કહું છું કે બધા જ મારા તમે લોકો વિડીયો જુઓ છો, તો તેના માટે હું દિલથી ધન્યવાદ કરું છું. તો જે પણ હું સિલાઈ કામ કરું છું તે જે આવક આવે છે હું મારા ફેમિલીને પણ સપોર્ટ કરું છું અને એનામાંથી પણ મેં જે બચત કરેલી છે તે એનામાંથી તે મેં આજે ઓનલાઈન એક વસ્તુ મંગાવી છે તે હું તમારા લોકો સાથે શેર કરવા માગું છું કે પોતાની જે અર્નિંગ આવે છે અને પોતાના માટે પણ બચત કરીને પણ એક વસ્તુ તમે મંગાવો છો તો એનો આનંદ કંઈક અલગ જ આવે છે. તો અઠવાડિયા પહેલાં મેં મીશો પરથી ઓર્ડર કરેલો હતો ઇયરિંગ્સ માટેનો. બહુ મોંઘી પણ નથી અને એકદમ સરસ વસ્તુ છે. તે હું તમને બતાવું છું કે કઈ ઇયરિંગ્સ આવી છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, એકદમ સરસ ઇયરિંગ્સ આવી છે. આ એક પેકેટમાં 3 નંગ છે અને બધા પેજ પણ છે સાથે પ્લાસ્ટિકના. ના, એની અંદર બીજા પેકેટની અંદર બે આવી છે ઇયરિંગ્સ, એક સ્ટારવાળી છે ને એક હાર્ટ શેપવાળી છે. તો ટોટલ 5 ઇયરિંગ્સ આવી છે. જ્યારે પણ તમે પોતાની અર્નિંગ આવે અને એનામાંથી પણ તમે બચત કરીને આવી રીતના વસ્તુ મંગાવો તો તેનો કંઈક અલગ જ આનંદ આવે છે. આ મેં અઠવાડિયા પહેલાં જ ઓર્ડર કરેલો હતો, તે આજે આવી છે ઇયરિંગ્સ. હું તમને ખોલીને બતાવું છું. જો એક આ ટાઈપની છે ઇયરિંગ્સ, જે હાફ સર્કલ આવે એ રીતનું છે. બીજી આવી છે ઇયરિંગ્સ, એનામાં પ્લાસ્ટિકનો પેચ છે અને આને પણ કરીને નાનો જે બીજો અલગથી આપેલો છે પેજ એ પણ લગાવી શકાય છે. મટીરિયલ્સ એકદમ સરસ છે. અને આ બીજી ઇયરિંગ્સ છે જે કાજુનો શેપ છે એ રીતનું.
હું તમને હવે ઇયરિંગ્સ કાનમાં પહેરીને બતાવું છું, તો તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, સરસ એકદમ ઇયરિંગ્સ લાગે છે.
બીજી બાજુ બીજી શેપની બતાવું છું. જે આ હાફ સર્કલ છે એ પહેરેલી છે, એટલે આખું સર્કલ હોય એવી રીતે જ દેખાય છે. તમે જોઈ શકો છો ઇયરિંગ્સ પાછળથી પણ આટલું સરસ લાગે છે અને આગળથી પણ. હવે બીજી બાજુ બીજો શેપની રિંગ્સ પહેરું છું. તમે જોઈ શકો છો આ જે કાજુવાળો શેપ છે એ શેપની ઇયરિંગ્સ પહેરી છે. તો તમે કયા ગામથી, કયા શહેરમાંથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો, તો મને પણ ખબર પડે કે મારા વિડીયો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. અને જો તમે સિલાઈ કામ કરતા હોય તો તમે પણ આવી રીતના બચત કરીને તમારા પોતાના માટે વસ્તુ મંગાવી શકો છો. હવે આ જે બીજી રિંગ્સ છે એ પણ હું તમને બતાવું છું. એનામાં જે પ્લાસ્ટિકનો પેચ છે એ આપેલો છે. અને એની સાથે બીજા સાદા પણ પેચ આપેલા છે. જે નાના પ્લાસ્ટિકના પેચ આવે છે એ પણ એની અંદર આપેલા છે, આવા નાના. તમે જોઈ શકો છો એકદમ સરસ ઇયરિંગ્સ લાગે છે. બીજી બાજુ પણ એ જ પહેરીને બતાવું છું. તો તમે મને જરૂરથી કોમેન્ટમાં કહેજો કે તમને કઈ રિંગ્સ વધારે સારી લાગી. એકદમ સરસ લાગે છે ઇયરિંગ્સ. હવે આ બીજું પેકેટ આવેલું છે, એની અંદર એક સ્ટારવાળું છે ને એક હાર્ટ શેપવાળું છે. એ પણ હું તમને પહેરીને બતાવું છું. અને એની સાથે એટેચ જ છે જે પાછળ પેચ આવેલા છે એ, અને જે બીજું પેકેટ આવેલું હતું એની અંદર અલગથી પેચ આપેલા છે.
એનામાં લગભગ હું તમને કહી દઉં કેટલા પેચ આવેલા છે. 3 જોડી આવેલા છે પેચ. જે 3નું પેકેટ હતું એની અંદર 3 જોડી આવેલા છે. હવે હું તમને હાર્ટ શેપવાળું છે એ પહેરીને બતાવું છું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઇયરિંગ્સ લાગે છે. અને આ બાજુ સ્ટારવાળું પહેરું છું, જે સ્ટાર છે એ તમે જોઈ શકો છો, એકદમ સરસ ઇયરિંગ્સ લાગે છે. આ બાજુ હાર્ટવાળું પહેરેલું છે અને આ બાજુ સ્ટારવાળું પહેરેલું છે. તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને કઈ ઇયરિંગ્સ વધારે ગમી, એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. અને મારો વિડીયો છેક સુધી તમે જોયો તેના માટે thank you.